સુધાકરભાઈ, માર્કેટમાં અફવા છે કે Dk ટેક્સટાઇલમાં એવી વસ્તુ આવી છે કે ધૂમ મચાવી રહી છે.
અફવાની વાત કરું તો આ કોઈ અફવા નથી, આ રિયાલિટી છે કે અમારી પાસે નેવું રૂપિયાથી કુર્તી સ્ટાર્ટિંગ છે, એસી રૂપિયાથી શોર્ટ ટોપ સ્ટાર્ટિંગ છે અને દોઢસો રૂપિયાથી ટુ પીસની સ્ટાર્ટિંગ છે અને બસો રૂપિયામાં તમને થ્રી પીસ આપી દેતા છીએ. આવી ઘણી બધી વેરાયટીઓના કલેક્શન છે અમારી પાસે. જો તમે પણ ઈચ્છુક છો તો અત્યારે જોડાજો Dk ટેક્સટાઇલ સાથે. અને જેવી રીતના ભાઈ કહે છે કે અફવા છે, તો અફવાની બાબત ઉપર તમને કહું તો સીધી વાત આ છે કે અમે અમે છીએ ડાયરેક્ટ મેન્યુફેક્ચરર. ડાયરેક્ટ મેન્યુફેક્ચરરના મતલબ શું થાય કે જે મેકિંગ કરાવીને ડાયરેક્ટ તમને આપતા છે. જેમ કે આ તમને એક વસ્તુ મારા કાઉન્ટર ઉપર છે બતાવું છું. આ જે વેરાયટી છે, આ વેરાયટીના રેટ માર્કેટની અંદર તપાસ કરી લેજો. અને Dk ટેક્સટાઇલના રેટની વાત કરું તો Dk ટેક્સટાઇલના રેટ શું છે ખબર છે? એકસો ને દસ રૂપિયા. એકસો ને દસ રૂપિયાની અંદર તમને શોર્ટ ટોપની વેરાયટી મળે છે. અને એકવાર કલર પ્રિન્ટ જોજો, આ જુઓ કલર પ્રિન્ટ. આવી ઘણી બધી કલર પ્રિન્ટ તમને સારામાં સારા રેટમાં મળી જાય છે. તો તમે એકવાર વિચારી લેજો કે તમને સસ્તામાં માર્કેટમાં ક્યાં મળે છે અને સસ્તા જે આપે છે એ વાકઈમાં સસ્તા છે. કેમ કે કહેવાવાળા તો બહુ બધા છે, બહુ ઘણા બધા છે જે એમ કહેતા છે કે આ આવી જાઓ સીધા ફેક્ટરી આઉટલેટમાં, આવી જાઓ સીધા મેન્યુફેક્ચરર પાસે. પણ શું હકીકત શું છે? છે કોઈ ફેક્ટરીવાળા? છે કોઈની પાસે એવા રેટ? એસી રૂપિયાવાળી કુર્તી છે કોઈની પાસે? બોલો. બીજી વાત, એક વસ્તુ બીજી કહું છું તમને. આજે માર્કેટની અંદર શું થાય છે, કસ્ટમર બહારથી આવે છે, સાઉથમાં કર્ણાટક, તેલંગાના, કલકત્તા, ઓડિશા, યુપી, બિહાર, ઝારખંડ, ઘણી બધી જગ્યાથી કસ્ટમર આવે છે અને એ વિચારીને આવે છે કે સુરતમાં વસ્તુ સારી મળશે, સસ્તી મળશે. પણ થાય છે શું, કસ્ટમર અહીંયા આવે છે અને મોટી મોટી કંપનીઓ સાથે જોડાઈ જાય છે.
જે
કંપનીનું ઘરનું માર્જિન હોય છે ચાલીસ થી પચાસ ટકા. અને આજે તમને એક વાત બતાવું છું, એક મેન્યુફેક્ચર વાળાની માર્જિન શું હોય ખબર? હાઈએસ્ટમાં હાઈએસ્ટ માર્જિન હોય ને તો પાંચ ટકાની હોય. અને માર્જિન તમારી હોય છે આમાં ત્રીસ ટકા, પાંત્રીસ ટકા, ચાલીસ ટકા, પચાસ ટકાની જે માર્જિન હોય એ કસ્ટમરની હોય છે. અમારા કસ્ટમર એટલે તમને વાત બતાવું છું, આ આખી ઇન્ડિયાની વાત બતાવું છું. સુરત, મુંબઈ, દિલ્હી, અમદાવાદ, કલકત્તા, ઘણી બધી જગ્યા અલગ અલગ લોકો વ્યાપાર કરે છે. અને વ્યાપાર તમે એની સાથે કરજો જે તમને સારામાં સારી વસ્તુ આપશે અને સારામાં સારા રેટ આપશે અને વ્યવહારથી જે ચાલે. એમ નથી કે આજે વ્યાપાર કરવામાં લોકોને ઇન્ટરેસ્ટ નથી, વ્યાપાર તો બહુ બધા કરે છે, પણ જે એમના વ્યવહાર સાથે વ્યાપાર કરે છે ને એ મોટા વ્યાપારી થાય છે. ચાલો હવે એક બીજી વાત બતાવું છું કે આ વસ્તુ જુઓ, તમને મેં બહુ બધી વસ્તુ બતાવું છું, ઘણી બધી વિડીયોમાં બતાવું છું, પણ આ વિડીયોમાં જે તમને આજે બતાવું છું ને, આ આ વિડીયોમાં જે બતાવું એમાં એક ખાસિયત છે કે આજે આ માર્કેટની અંદર વેરાયટી જે છે એ દોઢસો રૂપિયામાં હોલસેલ થાય છે. પણ સુરત માર્કેટની વાત કરું તો સુરત માર્કેટમાં એકસો એંસી રૂપિયામાં વેચાય છે. પણ તમ તમારી વાત કરું તો તમે વીડિયો જુઓ છો, તમારી પાસે કોન્ટેક્ટ નંબર છે અમારા. એકસો ને દસ રૂપિયામાં લઈને તમે એકસો એંસીમાં તો તમે રિટેલ કરી શકો છો. જે રેટમાં માર્કેટમાં કસ્ટમર લોકો એકસો દસ રૂપિયામાં લઈને એકસો એંસીમાં રિટેલ કરે છે. અને આજે સુરતની વાત કરું તો સુરતમાં એકસો અસીમાં તો કસ્ટમરો હોલસેલમાં લઈને જાય છે. એ રિટેલ કયા રેટમાં કરશે? પછી એમની પાસે કસ્ટમર બંધાતા નથી. પછી એમને ચિંતા થાય છે કે શું કરું, ક્યાંથી માર્જિન લાવું, એમના વ્યાપાર ઠપ થઈ જાય છે. એક વસ્તુની પાછળ હજાર રીઝન હોય અને રીઝનની વાત કરું તો રીઝન કેવા હોય, આ બધા રીઝન છે. અને વ્યાપારી એક એવા હોવું જોઈએ જે તમને એવી વેરાયટી આપે કે તમા તમને વેચવું ના પડે, ઓટોમેટિક વેચાઈ જાય. જેમ કે તમને હું ઘણી બધી વેરાયટી બતાયા, એકવાર આ વેરાયટી જુઓ, કલર પ્રિન્ટ તમે બધી વસ્તુ નોટ કરજો મિત્રો. આ જે વેરાયટી તમને બધી બતાવું છું એક પછી એક, આમાં તમે કલર ચાર્ટ જોજો, એક પછી એક બધી વેરાયટીના કલર ચાર્ટ જોજો, અલગ અલગ દેખાશે તમને. કોઈ પણ સિંગલ કલર અને <coughs> સિંગલ પ્રિન્ટ તમારે મેચ ના થાય. આ જુઓ, બધી વેરાયટી તમને સ્ક્રીન ઉપર બતાવું છું. આ તો એક સિંગલ વેરાયટી શોર્ટ ટોપની અંદર બતાવું છું. જો તમને આવી ઘણી બધી વેરાયટીઓના કલેક્શન જોતા હોય તો અત્યારે Dk ટેક્સટાઇલ સાથે સંપર્ક કરજો. અને તમને અમારા હજુ બહુ બધા નવા વીડિયો જોવાનું છે તો તમે અમારા Dk ટેક્સટાઇલના ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, ડીકેટી કુર્તી હબમાં જોઈ શકો છો. ડાયરેક્ટ વોટ્સઅપમાં હાય લખીને તમે અમારી સાથે સંપર્ક કરી શકો છો, વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો, સીધા કોલ કરી શકો છો. અને અમારા કોઈ કસ્ટમરને વીડિયો કોલ ઉપર જોવાનું હોય ને તો કેટલાક કસ્ટમરને ટ્રસ્ટ ના હોય તો વીડિયો કોલ ઉપર પણ તમે જોઈને વસ્તુ સિલેક્શન કરી શકો છો. તો ચાલો મિત્રો, બહુ બધી વાતો થઈ ગઈ, હવે મળું નવા વિડીયોમાં નવી વેરાયટી સાથે. ત્યાર સુધી ધન્યવાદ.